હવે આપ ભરૂચ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે વાહિદ મસદ્દી. ભરૂચ જિલ્લામાં મે મહિનામાં વાતાવરણમાં આવેલા પલટાને લઈને ભારે તારાજી સર્જાઈ છે. જિલ્લામાં મે મહિનામાં વાવાઝોડા સાથે વરસાદ થતાં લોકોને બેવડી ઋતુનો અનુભવ થયો હતો. બીજી તરફ જિલ્લામાં કમોસમી વરસાદ અને વાવાઝોડાને લઈને કપાસ, કેળ અને શાકભાજીના પાકને ભારે નુકસાન થયું હતું. જિલ્લા વહીવટીતંત્રએ પાક નુકસાની સર્વેની કામગીરી શરૂ કરી છે. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે દેશને પ્લાસ્ટિક મુક્ત કરવાના હેતુથી ભરૂચ જિલ્લામાં તંત્ર સજ્જ બન્યું છે. મે મહિનાના પ્રથમ સપ્તાહથી ભરૂચ જિલ્લાને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા માટે વિવિધ ગામો, શહેરી વિસ્તારોમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા લોકોને જાગૃત કરવા રેલી યોજવામાં આવી હતી. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા બ્રિજ ઉપર લોકોની રજૂઆતને લઈને રાજ્ય સરકાર દ્વારા બ્રિજના રિવર પોર્શનમાં બંને તરફ સેફ્ટી ગ્રીલ લગાડવા માટે વિશેષ ગ્રાન્ટ મંજૂર કરાઈ છે. ઝઘડિયા તાલુકામાં જીઆઈડીસી ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલને હસ્તે ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં એ ભાવનાને સાર્થક કરવાના ઉદ્દેશથી વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચરનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે તેમણે લોકોને જળસંચયમાં ભાગીદારી કરવાનો આગ્રહ કર્યો. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય સેનાએ આતંકીઓના આકાઓના ખાત્મો કરતા ઠેર ઠેર સૈનિકોને સન્માન આપવા માટે તિરંગા યાત્રા યોજાઈ હતી. ભરૂચ જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારો અને તાલુકા કક્ષાએ પણ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. દરેક સમાજના લોકો આ યાત્રામાં જોડાયા હતા. બોલાવ ગામેથી બારસો ફૂટ લાંબા તિરંગાની યાત્રા કાઢવામાં આવી હતી, જેનું ઠેર ઠેર લોકોએ સ્વાગત કર્યું હતું. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દહેજની બિરલા કોપર કંપની ટાઉનશીપ અને અંકલેશ્વર જીઆઈડીસીમાં પોલીસની ટીમો, એમ્બ્યુલન્સ અને ઇમરજન્સી બચાવ ટીમો દ્વારા બચાવ કામગીરી અંગે મોક ડ્રીલ યોજવામાં આવી. ભરૂચ નર્મદા જિલ્લા શાખા દ્વારા રાષ્ટ્રીય અંધજન મંડળના નેજા હેઠળ ભરૂચના પીડી શ્રોફ રોટરી હોલ ખાતે અંધજન ભવન તથા પ્રજ્ઞાચક્ષુઓ માટે વિવિધ પ્રવૃત્તિઓના વિકાસ માટે ભંડોળ ઊભું કરવા એક કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં પ્રજ્ઞાચક્ષુ કલાકારો દ્વારા ગીતો અને સંગીતની રજૂઆતો કરીને દર્શકોને મંત્રમુગ્ધ કરી દેવાયા. ભરૂચ નગર સેવા સદન દ્વારા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વુમન ફોર ટ્રી કાર્યક્રમનો પ્રારંભ કરાયો છે, જેમાં મહિલાઓની સક્રિય ભાગીદારીથી શહેરને હરિયાળું બનાવવા માટે પ્રયત્નો હાથ ધરવામાં આવશે. આ કામગીરી માટે નગરપાલિકા દ્વારા મહિલાઓને વળતર પણ ચૂકવવામાં આવશે. રાજ્યના અનેક શહેરોમાં કોરોનાના નવા સંક્રમિત દર્દીઓની સંખ્યા નોંધાઈ રહી છે, જેને લઈને ભરૂચ આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. ભરૂચ હોસ્પિટલમાં કોવિડ સંક્રમણ સામે લડવા માટે વિશેષ તૈયારી હાથ ધરાઈ છે. સો બેડ ધરાવતો આઇસોલેશન કોવિડ વોર્ડ કાર્યરત કરાયો છે. ઉપરાંત ઓક્સિજનના પુરવઠામાં કોઈ અડચણ ન પડે તે માટે પાંચ ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત કરાયા છે.
ભરૂચ વિધાનસભા ક્ષેત્રના હલદરવા ગામમાં લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે અંદાજિત એક પૂર્ણાંક તેત્રીસ કરોડના પૂર્ણ થયેલા વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્યએ વિવિધ વિકાસ કામોની વિગતો આપતા જણાવ્યું કે ગ્રામ્ય વિસ્તાર સુધી આધુનિક સેવાઓ પહોંચાડવી સરકારની પ્રાથમિકતા છે. પુણ્યશ્લોકા માતા અહિલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા યુવા ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય વક્તા જનક બગદાણાવાળાએ પુણ્યશ્લોકા અહલ્યાબાઈના જીવન અંગે વક્તવ્ય આપ્યું. હાંસોટ તાલુકાની પડવાઈ સુગર ફેક્ટરી ખાતે શેરડીના પાકની ઉત્પાદકતા અને જમીનની ફળદ્રુપતા વધારવા માટે સેમિનાર યોજાઈ ગયો, જેમાં નવસારી કૃષિ યુનિવર્સિટીના નિષ્ણાંત વૈજ્ઞાનિકો ઉપસ્થિત રહ્યા. હમણાં જ આપે ભરૂચ જિલ્લાનો સમાચારપત્ર સાંભળ્યો, જેના લેખક હતા વાહિદ મસદ્દી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.